જોઈ શકાય છે, પરીક્ષા કેન્દ્રો ઉપર જે રીતે વિદ્યાર્થીઓની કતારો જોવા મળી રહી છે, જે ઉમેદવારો પરીક્ષા આપવા માટે પહોંચી રહ્યા છે, બપોરે 12 વાગ્યાથી તેમને પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. પરીક્ષા કેન્દ્રો પર અત્યારે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને પરીક્ષા કેન્દ્ર પર બાયોમેટ્રિક વેરિફિકેશન કરવામાં આવી રહ્યું છે અને ત્યારબાદ ઉમેદવારોને પ્રવેશ આપવામાં આવે છે. આ ઉપરાંત ગાંધીનગરથી પરીક્ષાની પળે પળનું સીસીટીવી લાઈવ મોનિટરિંગ પણ કરવામાં આવી રહ્યું છે.
આજે મહેસૂલ તલાટીની પરીક્ષા છે ત્યારે ચેકિંગ સાથે તમામ પરીક્ષાર્થીઓને પ્રવેશખંડમાં અત્યારે હાલ જવા દેવામાં આવી રહ્યા. ખુદ જિલ્લા શિક્ષણ અધિકારી ભગીરથસિંહ પરમારજી અત્યારે હાલ મોજૂદ છે પરીક્ષા ખંડ ખાતે અને તમામ એ વ્યવસ્થાને અત્યારે હાલ ચકાસવામાં આવી રહી છે. કોઈ વિદ્યાર્થી અન્ય સાધન સામગ્રી સાથે આવે છે કે કેમ તેની પણ ખૂબ જે અત્યારે હાલ તપાસણી છે કરવામાં આવી રહી છે. અત્યારે દ્રશ્યમાં જોઈ શકો છો, પ્રવેશ છે અત્યારે આપવાની શરૂઆત કરી દેવામાં આવી છે. એમની સાથોસાથ તમામ જે વિદ્યાર્થી પરીક્ષાર્થીઓ છે તેઓને પણ અત્યારે હાલ એક બાદ એક પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. જિલ્લા શિક્ષણ અધિકારી જે પ્રમાણે અત્યારે હાલ કામગીરી કરી રહ્યા છે ત્યારે જે અલગ અલગ સ્થળો ઉપર અલગ અલગ કોલેજમાં તેઓ અત્યારે હાલ તપાસ કરી રહ્યા છે. સાહેબ, કઈ રીતની તપાસણી, કઈ રીતની વ્યવસ્થા?
તમામ ઉમેદવારોનું ફ્રિસ્કિંગ કરવામાં આવી રહ્યું છે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા. આ ઉપરાંત દરેક વિદ્યાર્થીઓનું બાયોમેટ્રિક પણ થઈ રહ્યું છે કે જેની મદદથી દરેક વિદ્યાર્થીઓની બાબતની પૂરેપૂરી ચકાસણી થશે. કોઈપણ વિદ્યાર્થી કોઈપણ પ્રકારનું ડિજિટલ સાહિત્ય વર્ગખંડમાં ન લઈ જાય. આ ઉપરાંત પૂરેપૂરી ચકાસણી કરવામાં આવી રહી છે.
પરીક્ષાર્થીઓને કઈ રીતે શુભકામનાઓ પાઠવવામાં આવી છે અને કેટલા ખુશ છે આજે?
વિદ્યાર્થીઓ ખૂબ ખુશ છે, કારણ કે વર્ષોથી મહેનત કરી રહ્યા છે અને વિદ્યાર્થીઓને ઝડપથી નોકરી મળી જાય અને ગુજરાત સરકાર ખૂબ પ્રયત્નશીલ છે, જેથી કરીને વિદ્યાર્થીઓ સારી રીતે પરીક્ષા આપે અને સારા માર્ક્સ મેળવે, જેથી કરીને તેમને ઝડપથી નોકરીઓ મળી જાય.
બિલકુલ આ.